વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Teaching Maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, આજે તારીખ પંદર દસ બે હજાર ચોવીસના રોજ પાટણ જિલ્લા શાળા પરીક્ષા સમિતિ દ્વારા પ્રથમ વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસમાં ધોરણ નવમાં વિષય હિન્દીનું પેપર લેવાયેલ છે, તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. અહીં વિભાગ એ આપેલ છે જે ગદ્ય વિભાગ છે, એટલે કે જે પાઠ છે એ પાઠમાંથી પ્રશ્નો પૂછાયેલા છે, તેનું આજે આપણે સોલ્યુશન કરીશું. વિભાગ એ ગદ્ય વિભાગ. અહીં વિભાગ એમાં જે હિન્દીના પાઠ છે તે પાઠમાંથી પ્રશ્નો પૂછાય છે. તો પ્રથમ પ્રશ્ન જોઈશું. તો લેખક કે પર ટ્રેક્ટર સોસાયટી કે કિતને રૂપિયા કા કર્જ થા? તો જવાબ આવશે ડી, ચારસો રૂપિયા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઓપ્શન એ અને ઓપ્શન ડી બંનેમાં ચારસો ચારસો આપેલ છે, તો તમે કોઈપણ ઓપ્શન લખી શકો છો. અહીં બી, ગુલમર્ગ મેં લોગ ક્યાં ખેલને આતે હૈ? તો વિદ્યાર્થી મિત્રો, અહીં ગુલમર્ગ મેં લોગ ક્યાં ખેલને નહીં આતે એવો પ્રશ્ન આવે, પરંતુ અહીં ભૂલથી આ રીતે આવી ગયેલ છે, તો જવાબ આવશે ગોલ્ફ. ચોપડીમાં આ રીતે આપેલું છે કે ગુલબર્ગ મેં લોગ ગોલ્ફ ખેલને નહીં આતે, લેકિન અહીં પ્રશ્ન એ लिखा है कि गुलमर्ग में लोग क्या खेलने आते हैं। ત્રણ, ऑटो वाले ने लेखकों को नई जगह पहुंचा दिया क्योंकि? जवाब આવશે ક, डॉक्टर ने क्लिनिक की जगह बदल दी थी। चार, पहरेदार की हत्या करने वाला खुद? જવાબ આવશે બ, सम्राट अशोक था। सही विकल्प चुनकर रिक्त स्थानों की पूर्ति कीजिए। તો અહીં ખાલી જગ્યા પૂરવાની છે. પાંચમા પ્રશ્નમાં આવશે પ્રિયોદા ખાલી જગ્યા લીએ મુઠિયા વસૂલતા થા. જવાબ આવશે સંન્યાસી આશ્રમ કે લીએ. મેં ખાલી જગ્યા લીએ નાચ શકતી હું. જવાબ આવશે સ્વરાજ. સાતમો પ્રશ્ન, आज समाचार पत्र में कौन कौन से समाचार भरे रहते हैं? तो आज समाचार पत्र में चोरी, डकैती, तस्करी और भ्रष्टाचार के समाचार भरे रहते हैं। आठ, लेखक को ग्वालियर क्यों जाना पड़ा? जवाब આવશે एक डॉक्टर से मिलने के लिए लेखक को ग्वालियर जाना पड़ा। नौमो प्रश्न, निम्नलिखित प्रश्न का उत्तर दो तीन वाक्यों में लिखिए। તો એ બે બે ગુણના પ્રશ્ન પૂછાયા છે. નવમો પ્રશ્ન, भूत प्रेम के बारे में प्रियवदा ने मनमोहन से क्या कहा? जवाब। अथवा नौ, रानी के साथ मित्रता स्थापित करने के लिए प्रयत्न किए गए। जवाब।
निम्नलिखित प्रश्न का उत्तर पांच छह वाक्यों में लिखिए। दसवां प्रश्न, सम्राट अशोक ने न्याय मंत्री की खोज कैसे की? जवाब। અથવા દસમો પ્રશ્ન, કંડક્ટર ने अपनी ईमानदारी कैसे बताई? જવાબ। વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ એ જે ગદ્ય વિભાગ હતો તે પૂરો થાય છે. અહીં વિભાગ બી આવશે. વિભાગ બી પદ્ય વિભાગ. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ બીમાં જે કાવ્ય હોય છે તેમાંથી પ્રશ્નો પૂછાતા હોય છે, તો વિભાગ બી જોઈશું. અહીં અગિયારમો પ્રશ્ન આપેલો છે કે માનવ કી એકતા કી પૂર્ણ હો, તો ચાર ઓપ્શન આપેલા છે, એમાં જવાબ આવશે ડી કલ્પના. બારમો પ્રશ્ન, બાલકૃષ્ણ કે હાથ મેં શોભા દે રહા હૈ, અહીં ખાલી જગ્યા આપેલી છે, તો જવાબ આવશે ડી નવનીત. તેરમો પ્રશ્ન, વૃદ્ધ ભારતવર્ષ ही સંસાર કા, તો જવાબ આવશે બ શિરમોર હે. ચૌદમો પ્રશ્ન, પ્રાસાદો કે કાન કાપ શિખર હોતે હૈ, જવાબ આવશે અ કબૂતરી કે ઘર. પંદર, ભારત કો ખાલી જગ્યા કહા ગયા હૈ, તો ભારત કો ઋષિ ભૂમિ કહા ગયા હૈ, જવાબ આવશે ઋષિ ભૂમિ. સોળ, દેહ મંદિર ચિત્ત મંદિર એક હી હૈ, ખાલી જગ્યા આપેલી છે, તો ખાલી જગ્યામાં આવશે પ્રાર્થના. સત્તરમો, જહાજ કા પંછી જહાજ સે ઉડકર ફિર કहाँ आ जाता है? જવાબ આવશે જહાજ કા પંછી જહાજ સે ઉડકર ફિર જહાજ પર ही आता है। અઢાર, વિશ્વ બંધુત્વ की स्थापना करने की प्रेरणा किस काव्य से मिलती है? જવાબ આવશે આરાધના કાવ્ય. ઓગણીસમો પ્રશ્ન, કર્ણ કે મતાનુસાર વૈભવ से क्या प्राप्त होता है? જવાબ. ઓગણીસમો પ્રશ્ન, सूरदास द्वारा वर्णित बालकृष्ण के स्वरूप का वर्णन कीजिए। जवाब। निम्नलिखित प्रश्न का उत्तर पांच छह वाक्यों में लिखिए। बीसवां प्रश्न, आराधना काव्य में कवि भेदों को नाश करने की बात क्यों करते हैं? जवाब। बीसवां प्रश्न, भारतवासियों के बारे में कवि मैथिली शरण गुप्त क्या कहते हैं? જવાબ. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ બી જે પદ્ય વિભાગ હતો તે પૂરો થાય છે. અહીં વિભાગ સી જે વ્યાકરણ વિભાગ છે તે જોઈશું. વિભાગ સી વ્યાકરણ વિભાગ. નિમ્નલિખિત મુહાવરે का अर्थ देकर वाक्य में प्रयोग कीजिए। એકવીસમો પ્રશ્ન આપેલો છે, નીવ કા પથ્થર બનના. જવાબ.
निम्नलिखित कहावत का अर्थ स्पष्ट कीजिए। किसी तरह समस्या हल करना। જવાબ આવશે ક मार्ग के पीछे भूत भागे। निम्नलिखित वाक्य शुद्ध कीजिए। ત્રેવીસમો, माँ ने लड़की को बुलाई, તો જવાબ આવશે બ माँ ने लड़की को बुलाया। નિમ્નલિખિત શબ્દ કા વિરોધી શબ્દ લીખીએ. અહીં પ્રથમ આપેલું છે તો તેનો વિરોધી થશે અંતિમ. નિમ્નલિખિત શબ્દ કા પર્યાયવાચી એટલે કે સમાનાર્થી શબ્દ લખવાનો છે. અહીં પચીસમું આપેલું છે ગિરી, તો સમાનાર્થી શબ્દ થશે પર્વત. निम्नलिखित शब्द समूह के लिए एक शब्द लिखिए। दही से बनने वाला एक व्यंजन। જવાબ આવશે શ્રીખંડ. નિમ્નલિખિત શબ્દ કા ઉપસર્ગ દીજીએ. સત્યાવીસમું આપેલું છે અનુશાસન, તો જવાબ આવશે અનુ પ્લસ શાસન. નિમ્નલિખિત વાક્ય में से ભાવવાચક સંજ્ઞા પહેચાન કર રખીએ. અઠ્યાવીસમું આપેલો છે હમારી વીરતા કલંકિત હોને ન પાએ, તો એ ભાવવાચક સંજ્ઞા વીરતા છે. નિમ્નલિખિત વાક્ય में से કર્તૃવાચક સંજ્ઞા પહેચાન કર લીખીએ. જવાબ આવશે ઓગણત્રીસમાં પુલ કે પાસ એક ગાડીવાન તન્મય હોકર ગીત ગા રહા હૈ, તો એ કર્તૃવાચક સંજ્ઞા ગાડીવાન આવશે. નિમ્નલિખિત વાક્ય में से વિશેષણ પહેચાન કર લીખીએ, તો એ વિશેષણ છે. ત્રીસમો પ્રશ્ન આપેલો છે મેદાન સુરમય આપા હોટ લેતા હૈ, તો જવાબ આવશે સુરમય. નિમ્નલિખિત શબ્દ કા સમાસ કા પ્રકાર લીખીએ. હવે એકત્રીસમો આપેલો છે ઘી શક્કર, તો ઘી ઓર શક્કર એટલે આવશે ઇતરેતર દ્વંદ્વ સમાસ આવશે. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ સી જે વ્યાકરણ વિભાગ છે તે પૂરો થાય છે. અહીં વિભાગ ડી જે આપેલ છે લેખન વિભાગ તે જોઈશું. વિભાગ ડી લેખન વિભાગ. પરિચ્છેદ કો પઢકર નીચે દિએ ગયે પ્રશ્નો કા ઉત્તર લીખીએ. તો અહીં એક ફકરો આપેલો છે, તે ફકરો વાંચી અને નીચેના જે બત્રીસ, તેત્રીસ ને ચોત્રીસ ત્રણ પ્રશ્નો આપેલા છે તે પ્રશ્નોના જવાબ આપવાના છે. એમાં અહીં પ્રશ્ન પહેલો આપેલો છે બત્રીસમો, રાષ્ટ્ર કા દૂસરા અંગ કોણ હે? તો એ જવાબ આવેલો છે માતૃભૂમિ પર નિવાસ કરને વાલા મનુષ્ય રાષ્ટ્ર કે દૂસરે અંગ હે. તો જવાબ આવશે અહીં પહેલી લીટીમાં જે આપેલો છે તે. તેત્રીસમો પ્રશ્ન, મનુષ્ય કે કારણ પૃથ્વી કો કેસી સંજ્ઞા પ્રાપ્ત હોતી હૈ? તો જવાબ આવશે જન કે કારણ ही પૃથ્વી માતૃભૂમિ की સંજ્ઞા પ્રાપ્ત કરતી है. ચોત્રીસ, કૌન સા સૂત્ર રાષ્ટ્રીયતા की કુંજી હૈ? તો અહીં એક સૂત્ર આપેલું છે માતા ભૂમિ પુત્ર પૃથ્વીયા, આ સૂત્ર રહ્યું એ રાષ્ટ્રીયતા की કુંજી હૈ. નિમ્નલિખિત રૂપરેખા કે આધાર પર કહાની लिखकर ઉચિત શીર્ષક દીજીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એક મુદ્દા આપેલા છે અને મુદ્દાને આધારે વાર્તા લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે મુદ્દાનો ઉપયોગ કરીને વાર્તા તમારા શબ્દોમાં લખી શકો છો અથવા પત્ર લેખન લીખીએ તો અહીં પત્ર પણ આપેલો છે અહીં મુદ્દા, એના આધારે તમે પત્ર લેખન પણ લખી શકો છો.
નિમ્નલિખિત વિષય પર લગભગ સો શબ્દો મેં નિબંધ लिખે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેરા પ્રિય પ્રાણી અથવા સ્વચ્છ ભારત અથવા પ્રવાસ કી યાદેં, અહીં ત્રણ વિષય આપેલા છે અને ત્રણ વિષયના મુદ્દા પણ આપેલા છે. તો તમે મુદ્દાનો ઉપયોગ કરી અને તમારા શબ્દોમાં સો શબ્દોમાં નિબંધ લખી શકો છો. જો વિદ્યાર્થી મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી તેઓ પણ ઘેર બેઠા સોલ્યુશન કરી શકે. Thank you.